નમસ્કાર, આપ સર્વેનો ફરીથી હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ ધાર્મિક વર્લ્ડમાં. મિત્રો, તુલસીજીના છોડમાં માતા લક્ષ્મીનો વાસ માનવામાં આવે છે. એવી માન્યતા છે કે તુલસીજીના છોડની પૂજા દરમિયાન નાની ભૂલથી પણ માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે. હિન્દુ ધર્મમાં તુલસી પૂજાનો વિશેષ મહિમા માનવામાં આવ્યો છે. લગભગ દરેક હિન્દુના ઘરના આંગણામાં તુલસીજીનો છોડ અવશ્ય હોય છે, જેની સવાર સાંજ પૂજા કરવામાં આવતી હોય છે. મિત્રો, તુલસી પૂજા સાથે કેટલાક નિયમો જોડાયેલા છે. જે નિયમો મુજબ તુલસીજીની પૂજા કરવામાં આવે તો માતા લક્ષ્મી તથા ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરી શકાય છે. પરંતુ ઘણા લોકો તુલસીજીની પૂજાના આ નિયમો વિશે જાણતા નથી હોતા. પરંતુ તુલસી પૂજાના નિયમોને જાણવા ખૂબ જ જરૂરી છે. કહેવાય છે કે તુલસીજીની પૂજા કરવાથી ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થાય છે, તેમજ ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. દેવી લક્ષ્મીની કૃપા મેળવવા માટે ઘરમાં તુલસીજીનો છોડ લગાવવો પૂરતો નથી, પરંતુ નિયમ પ્રમાણે અને નિયમિત રીતે પૂજાનું વિશેષ મહત્ત્વ પણ જણાવવામાં આવ્યું છે. જે વ્યક્તિ નિયમિત રીતે તુલસીજીની પૂજા કરે છે તેના ઉપર માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને વ્યક્તિને ધન ધાન્યની પ્રાપ્તિ થાય છે. પરંતુ શું તમે જાણો છો કે તુલસીજીના છોડને જળ અર્પણ કર્યા બાદ શું કરવું જોઈએ? મિત્રો, આ વાતથી મોટા ભાગના લોકો અજાણ હશે, માટે આપ આ વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો અને આપને આ માહિતી પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂરથી કરજો તથા આ વિડીયોને વધુને વધુ ગ્રુપમાં શેર કરજો તથા કોમેન્ટમાં જય તુલસી માતા જરૂર લખજો. મિત્રો, તુલસીજીના છોડને જળ અર્પણ કર્યા બાદ તમારે તુલસીજીના છોડની પ્રદક્ષિણા કરવી જરૂરી છે. શાસ્ત્રો અનુસાર તુલસીજીને નિયમિત રીતે જળ અર્પણ કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને તે ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ રહે છે. જે ઘરમાં તુલસીજીની પૂજા પૂરી શ્રદ્ધા અને ભક્તિભાવથી નિયમિતપણે કરવામાં આવતી હોય છે. હંમેશા સ્નાન કર્યા પછી અને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરીને તુલસીજીને જળ અર્પણ કરવું જોઈએ. સ્નાન કર્યા વિના અને અસ્વચ્છ કપડાં પહેરીને તુલસીજીને જળ અર્પણ કરવાથી તમારે બચવું જોઈએ.
તુલસીજીને જળ અર્પણ કર્યા બાદ તુલસીજીના છોડની પ્રદક્ષિણા અવશ્ય કરવી જોઈએ. તુલસીજીની પરિક્રમા ત્રણ વાર કરવી જોઈએ. જો કે તુલસીજીની પરિક્રમા કરતી વખતે તુલસીજીને જળ અર્પણ પણ કરી શકાય છે. ઘણી જગ્યાએ તુલસીજીની પરિક્રમા કરવા માટે જગ્યા ઉપલબ્ધ નથી હોતી, તો આવી પરિસ્થિતિમાં જો તમારા ઘરમાં પરિક્રમા માટે કોઈ જગ્યા ન હોય અથવા તો તુલસીજીનો છોડ કોઈ એવી જગ્યાએ લગાવવામાં આવેલ હોય કે જ્યાં પરિક્રમા ન થઈ શકે, તો એવું કહેવાય છે કે તમે તમારી જગ્યાએ ઊભા રહો, ત્યારબાદ તુલસીજીને આજુબાજુ થોડુંક ચાલો, ફરીથી ઊભા રહો અને ફરીથી આવી જ રીતે તુલસીજીને આજુબાજુ થોડુંક ચાલો. આવી રીતે તમે ત્રણ વાર ચાલી શકો છો. શાસ્ત્રો અનુસાર તુલસીજીને જળ અર્પણ કર્યા પછી પરિક્રમા કરવી જોઈએ. સાથે જ તુલસીજીના મંત્રનો જાપ પણ કરવો જરૂરી માનવામાં આવેલ છે. નિયમો અનુસાર તુલસીજીની પૂજા કરવાથી માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે, તેમજ ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદની પણ પ્રાપ્તિ થાય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર મા તુલસીની કૃપા મેળવવા માટે નિયમિતપણે તુલસીજીને પાણી અર્પણ કરવાની સાથે આ મંત્રનો જાપ પણ કરી શકાય છે, જેનાથી માતા તુલસી અત્યંત પ્રસન્ન થાય છે. જે મંત્ર આ મુજબ છે: મહાપ્રસાદ જનની સર્વ સૌભાગ્યવર્ધિની આદિ વ્યાધિ હરા નિત્યમ તુલસી ત્વમ નમોસ્તુતે. એવું માનવામાં આવે છે કે જ્યારે આપણે તુલસીજીને જળ અર્પણ કરીએ છીએ ત્યારે આ મંત્ર બોલવામાં આવે અને તુલસીજીની પ્રદક્ષિણા કરવામાં આવે તો દેવી લક્ષ્મી જલ્દી પ્રસન્ન થાય છે. મિત્રો, તુલસીજીને જળ અર્પણ કરવું એ ખૂબ જ શુભ માનવામાં આવે છે. ધાર્મિક ગ્રંથોની માનીએ તો ધાર્મિક ગ્રંથો અનુસાર તુલસીજીને જ્યારે જળ અર્પણ કરીએ છીએ ત્યારે જો તમને કોઈ મંત્ર ન આવડે તો તમારે અગિયાર વખત કે પછી એકવીસ વખત ઓમ એટલે કે ઓમકારનો ઉચ્ચારણ કરવું જોઈએ. એવી માન્યતા છે કે આમ કરવાથી તમારા ઘરમાં જે નકારાત્મક શક્તિઓ છે, એટલે કે જેને આપણે નેગેટિવ એનર્જી તરીકે પણ ઓળખીએ છીએ, તે આ નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે, જેથી તમારા ઘરમાં કજિયા, કંકાસ વગેરે ધીરે ધીરે ઓછા થતા જશે અને ઘરમાં સુખ શાંતિની સ્થાપના થતી જણાશે.
આ સિવાય તુલસીજીને જળ અર્પણ કરતી વખતે તુલસીજીના આઠ નામો બોલવા જોઈએ, જે તુલસીજીના આઠ નામો આ મુજબ છે: પુષ્પા સારા નંદિની વૃંદા વૃંદાવની વિશ્વપૂજિતા વિશ્વપાવની તુલસી અને કૃષ્ણ જીવની. એવી માન્યતા છે કે તુલસીજીના આ આઠ નામો લેવાથી બધા દુઃખ દૂર થાય છે અને સુખ સમૃદ્ધિ તથા ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. એવું કહેવાય છે કે તુલસીજીને જળ અર્પણ કર્યા બાદ અથવા તો જળ અર્પણ કરતી વખતે જે વ્યક્તિએ તુલસીજીના છોડની પ્રદક્ષિણા કરેલ છે તેણે સાક્ષાત ભગવાન વિષ્ણુની પ્રદક્ષિણા કરી છે એવી ધાર્મિક માન્યતા છે. એમાં કોઈ સંદેહ કે સંશય નથી કે જે મનુષ્ય ભક્તિપૂર્વક તુલસીજીને પ્રણામ કરે છે તે ભગવાન વિષ્ણુના સાનિધ્યને પ્રાપ્ત કરે છે અને પુનઃ પૃથ્વી ઉપર તેને જન્મ લેવો પડતો નથી. તે જન્મ મૃત્યુના બંધનમાંથી મુક્ત થઈ જાય છે. જે મનુષ્ય ત્રણ વાર અથવા તો સાત વાર તુલસીજીની પ્રદક્ષિણા કરે છે અને આ સંસારથી ઉદ્ધાર કરનારી તુલસી માતાને પ્રાર્થના કરે છે કે જેવી રીતે સાક્ષાત ગંગા સર્વે નદીઓમાં શ્રેષ્ઠ છે તેવી રીતે લોકોને પવિત્ર કરનાર વૃક્ષોમાં સાક્ષાત તુલસી સ્વરૂપિણી શ્રેષ્ઠ છે અને ભક્તિભાવથી તુલસીજીને પ્રણામ કરે છે તે ઘોર સંકટથી પણ મુક્ત થઈ જાય છે. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં તુલસીજીનો વિશેષ મહિમા માનવામાં આવેલ છે. એવી માન્યતા છે કે ઘરમાં તુલસીજીનો છોડ લગાવવાથી કજિયા કંકાસ દૂર થાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જા એટલે કે પોઝિટિવ એનર્જીનો સંચાર થાય છે અને માતા લક્ષ્મીજીની કૃપા તમારા ઘર ઉપર બની રહે છે. મિત્રો, તુલસીજીના છોડને નિયમિત રીતે જળ અર્પણ કરવાનું કહેવામાં આવેલ છે. સાથે એ પણ કહેવામાં આવે છે કે તુલસીજીના છોડને અમુક દિવસોએ જળ ન આપવું જોઈએ. તે કયા દિવસો છે કે જે દિવસોએ તુલસીજીને પાણી આપવાથી બચવું જોઈએ? તો એકાદશીના દિવસે તુલસીજીને પાણી ન આપવું જોઈએ અને રવિવારના દિવસે પણ તુલસીજીને પાણી આપવાથી બચવું જોઈએ. આ સિવાય સૂર્યગ્રહણ તથા ચંદ્રગ્રહણના દિવસે પણ તુલસીજીને પાણી ન આપવું જોઈએ. તો મિત્રો, અમને આશા છે કે આ માહિતી આપને જરૂરથી પસંદ આવી હશે. તો વિડીયોને લાઈક જરૂરથી કરજો અને વિડીયોને વધુને વધુ ગ્રુપમાં જરૂરથી શેર કરજો. જય તુલસી માતા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ હર. ધન્યવાદ.